જાહેર જીવનના મૂલ્યો સાચવી આ હોદ્દાને ન્યાય આપ્યો છે. ક્યારેય કોઈના ઝઘડામાં હું પડ્યો નથી. કોઈ સરપંચ હોય, ડેલિગેટ હોય, કોઈ સામાન્ય નાગરિક હોય તો એના પાસેથી ટકાવારી પણ કદી લીધી નથી, માગી નથી. આ રીતે આ ન્યાય આપ્યો છે.
શું સાંસદો પોતાની ગ્રાન્ટની ફાળવણીમાંથી લેતા હોય છે ટકાવારી? આ સવાલ ઉઠ્યો પાટણના વર્તમાન સાંસદ અને ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીના એક નિવેદનને લઈને. ભરતસિંહ ડાભી પ્રચાર અર્થે પહોંચ્યા હતા પાટણના પીંપળ ગામમાં. આ સમયે તેમણે જાહેરમાં આપ્યું નિવેદન કે સરપંચ હોય કે પછી સામાન્ય નાગરિક, મેં કોઈની પાસેથી ટકાવારી માંગી નથી. ભરતસિંહના આ નિવેદનને લઈને ચર્ચા છેડાઈ છે કે શું અન્ય સાંસદો પોતાની ગ્રાન્ટ ફાળવણીમાંથી ટકાવારી લે છે?
મેં પ્રમાણિકતાથી કામ કર્યું છે, એટલે એવી કોઈ વાત છે નહીં.
ટકાવારી લઈને નિવેદન આપ્યું, શું કહેવા માંગો છો કે ઉમેદવારો કે ધારા સાંસદો હોય તે ટકાવારી લેતા હોય છે?
એ તો એ જાણ જે લેતા હોય, હું લેતો નથી.